વલસાડના પારનેરા ગામે ભાડુઆત બાબતે વાંધો રાખનાર સ્થાનિક રહીશે ચાલી માલિકના પુત્ર પર Blade વડે હુમલો કર્યો. વલસાડના પારનેરા ગામના ચાલી માલિકે ભાડુઆતને રૂમ ભાડે આપ્યા છે, જે બાબતથી સ્થાનિક રહીશને વાંધો હોય સ્થાનિક રહીશ ચાલી માલિકની દુકાન પર પહોંચી ચાલી માલિક સાથે ગાળાગાળી કરી હતી. જે બાબતની જાણ ચાલી માલિકના પુત્રને થતાં તે ગાળાગાળી કરનાર સ્થાનિક રહીશના ઘરે જઈ પિતા સાથે તકરાર કરવા બાબતે ટકોર કરી હતી. જે બાબતથી ભુરંટા બનેલ સ્થાનિક રહીશે ચાલી માલિકના પુત્ર ઉપર Blade વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. વલસાડના ચણવઈ ગામના 47 મોર્નિંગ ગ્લોરી સોસાયટીમાં રહેતા સાગર રાજારામભાઈ પાટીલ પારનેરા ગામે સાંઈ ઇલેક્ટ્રિક્સ નામની દુકાન ચલાવે છે. ત્યારે તેઓ અને તેમના પરિવારજનો અગાઉ પારનેરા ગામે આવેલ નવરંગ સોસાયટીમાં રહેતા હતા. આ જ સોસાયટીમાં સાગરના પિતા રાજારામભાઈ પાટીલની ચાલી આવી છે, જે ચાલીમાં ભાડુઆત રહે છે. સોસાયટીમાં રહેતા દિવાકર ઉર્ફે કાલી રામલાલ પ્રજાપતિને ચાલીમાં રહેતા ભાડુઆત સામે વાંધો ચાલી આવ્યો છે, જેથી દિવાકર ગતરોજ સાગરની ઇલેક્ટ્રિક્સની દુકાન પર પહોંચી તે સમયે દુકાનમાં હાજર સાગરના પિતા રાજારામભાઈ સાથે જાહેરમાં ગાળાગાળી કરવાની સાથે તકરાર શરૂ કરી હતી. જે બાબતની જાણ પારડી ગયેલ સાગરને થતાં તે પરત ચાલી પાસે આવ્યો હતો અને પિતા સાથે ગાળાગાળી કરનાર દિવાકરને ટકોર કરી હતી. જે બાદ સાગર અને દિવાકર વચ્ચે ધક્કામુક્કી થઈ હતી. જે બાબતથી ઉશ્કેરાયેલ દિવાકર ઉર્ફે કાલીએ Blade વડે સાગર પાટીલના પેટના ભાગે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. જે બાબતે સાગર પાટીલે રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી હુમલો કરનાર આરોપીની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.